અને એકસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ સ્વર્ગવાસી કેશુભાઈ જસમતભાઈ ભૂત તેમના તરફથી બાર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ પોપટભાઈ ઉક્કાભાઈ કાચડિયા તેમના તરફથી એકવીસ હજાર એકસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ સ્વર્ગવાસી જીવરાજભાઈ કાનાભાઈ સિંગાળા તેમના તરફથી એકવીસ હજાર એકસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ દેવરાજભાઈ વીરજીભાઈ વસાણી તેમના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. બોલીએ રામદેવજી મહારાજની વર.
જોને વડ પીરની આંગણે અને આજ જાવે વરણ જોય ડાર ડાર, એ પછી નરને નારી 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 એ તમને નમનો કરે. અરે રે તમને નમે છે, અરે રે મોટા ભૂ એ વીરા જોઈ લો પીરાણું વડિયા ગામમાં, આવું જોઈ લો પીરાણું વડિયા ગામમાં. એવું જાગતું પીરાણું ફોરમ મારતું, ધડ રે લડે ને ધીંગાણા જ થાય રે, એવો જોઈ લો પરગટ પીરાણું આજ ધામમાં. આ મોજા એવા ધડ રે ધીંગાણે દાદા યાદ લડતા,
એ હા ભાઈ, હા હો વડિયા ભલે.
ઓ એવા ધડ રે ધીંગાણે ધડ દાદા લડતા રે
એ હા બાપા હા.
એ પગલા પાછા નો હોય રે, એવું જોઈ લો પીરાણું વડિયા ધામમાં, આવું જોઈ લો પીરાણું વડિયા ગામમાં.
ભાઈ ભાઈ.
Jay Vadpir Dada, Vadpir Dada. એવા આરે અવની પર દાદા એ કર્યા એણે ધર્મના કામ રે, જોઈ લો એ પીરાણું વડિયા ગામમાં, આવું જોઈ લો પીરાણું વડિયા ગામમાં. એવી ધર્મની ધજાયું વડિયા ગામમાં.
હા બાપા.
આસરો અનેક નો જા હોય રે, જોઈ લો આ પીરાણું વડિયા ગામમાં, એવું જોઈ લો પીરાણું વડિયા ગામમાં. આ વડિયા ગામની મોજ.
ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ.
એવા બાલુડા ભજે છે તમને ભાવથી.
હા બાપા.
ગુણલા તમારા જોને ગવાય રે, પ્રગટ રે એ પીરાણું વડિયા ગામમાં. એને કોણ મનાવા જાશે રે વડિયા ગામનો રમકડું.
એને કોણે કોણે રમાડ્યું રે મારા વડિયા ગામનું રમકડું.
એને કોને કોને રમાડ્યો, એને કોને કોને રમાડ્યું રે વડિયા પીરનું રમકડું. એને ભક્તો મનાવા જાશે, એને ભક્તો મનાવા જાશે રે વડિયા ગામનું રમકડું આવું, વડિયા ગામનું રમકડું આવું.
વડિયા રે ગામમાં વડપીર દાદા હાજરા હજુરિયા જ શોભતા. એવા વડિયા ગામને ફરગ પીરાણા ખમા ખમાયા જ કહે છે એને ખમા ખમાયા જ કહેતા તે દાદા ખમા ખમાયા.
હા, એના સાનિધ્યમાં બેઠા હોય અને એમના ભાવિક ભક્તોએ ઘણા બધા ગોર કર્યો, એનો ભાવ છે. એટલે જેટલા વડિયા પીરને માનતા હોય એટલા બે હાથ ઊંચા રાખી અને મારા બાપુ એકવાર જોરદાર જય બોલા. બોલ વડિયા પીરાણી જય, વડિયા ગામની વાહ, ધન્યવાદ.
જય. સ્વર્ગવાસી મિતકુમાર મુકેશભાઈ વઘાસિયા તેમના તરફથી બે લાખ રૂપિયા. ત્યારબાદ સ્વર્ગવાસી બચુભાઈ ગોકળભાઈ કાસડિયા તેમના તરફથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા. ત્યારબાદ સ્વર્ગવાસી વલ્લભભાઈ ઘુસાભાઈ વસાણી તેમના તરફથી પંદર હજાર એકસો અગિયાર રૂપિયા. ત્યારબાદ સ્વર્ગવાસી પોપટભાઈ જસમતભાઈ ભૂત તેમના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ સ્વર્ગવાસી ગેલાભાઈ કુરજીભાઈ સિંગાળા તેમના તરફથી એકાવનસો રૂપિયા. ત્યારબાદ વલ્લભભાઈ માધાભાઈ હિરપરા તેમના તરફથી એકાવનસો રૂપિયા. બોલીએ વડપીર દાદાની જય. ચલાવો રબારો.
હવે ધણી મેં એક નહીં મારાથી તો આવશે.
એને આજ હુરે નથી જોઈએ એવું આઈ જને.
હવે મારે હવાના પરમાં બાયથી પ્રભાતના પરમાં મેં કીધું ભાખરી તું કરી નાખ બાને, હું મેં કીધું નાસ્તો કરાવી દઉં. તો કે હું ભાખરી ન કરું, મને ન આવડે. તો ભાખરી ન આવડે બીજું શું આવડે?
બોલાય બોલાય એવું મોડું થાય. હાલ હા બોલાવી લે ફટોફટ.
બોલાવી લો. એટલે બેન આવ્યા છે રી સામે, બેન ને બોલાવું ખાલી
બધાને બોલાવી લે ને, વહુને બોલાવી લે ને બેનને બોલાવી લે.
તો હાર હાર બાને બોલાવી લઉં.
કઈઢા માણસને થોડાક બોલાવે, એ ભલે ન્યા કરે.
હાલ કે જેઠાણી બોલાવે દેરાણી, આવજે હો બેનડી મારી રેતીના રણમાં.
એ મોટી બહુ બોલાવે નાની બહુ આવજો આવજો રે બેનની રેતી ના રણમાં. એ વાડીએ રે પૈડા તારા કામરે વો નણદી મારી રેતીના રણમાં.
ઉરે રો બારણ ઢોલા મારવાડ દેશની, ઉરે રો બારણ ઢોલા મારવાડ દેશની. આવી આવી રે તારી બેન રે ભરવાની મારા, ઉરે રો બારણ ઢોલા મારવાડ દેશની. હું તો આવી રે બારણ ઢોલા મારવાડ દેશની.
ભરવાડી મોરા હું તો આવી રે બાર ઢોલા મારવાડું દેશની. હા હા. યાદી રે દત્નો વાલા ચૂલલો લી આવજે. યાદી રે દત્નો ઢોલા ચૂલલો લી આવજે. હું તો આવી રે બાર ઢોલા મારવાડું દેશની. ભરવાડિયા પાતળિયા રે હલાવી રે. તમને માથે પાઘડિયું રે શોભતી, કે તમને હાથે તે લાકડી રે શોભતી. કે તમને માથે પગોડિયું રે શોભતી, કે તમને હાથે તે લાકડી રે શોભતી. રંગરસિયા મોરા પાતળિયા રે હલાવી રે. કે તમને હાથે તે કોડલા રે શોભતા, કે તમને કાને તે કુંડળ શોભતા. રંગરસિયા મોરા પાતળિયા રે હલાવી રે. ગગન મયુરે રે રે અમારા માલધારી નો પેડિયો રે, મારા માલધારી નો પેડિયો. એ નવરંગી.